વડોદરા શહેરના પંડિત દીનદયાળ ઉપાધ્યાય ઓડિટોરિયમ ખાતે યાગ્નિક એજ્યુકેશન ગ્રુપ દ્વારા આજે ભવ્ય વાર્ષિક કાર્યક્રમનું આયોજન કરવામાં આવ્યું અને આ વર્ષની વિશેષ થીમ રહી વિરાસત. ભારતીય સંસ્કૃતિ અને પરંપરાનું જીવંત પ્રતિબિંબ રજૂ થાય તેમ વિદ્યાર્થીઓએ નૃત્ય, નાટક અને લોકકલાની રંગબેરંગી પ્રસ્તુતિઓથી દર્શકોને મંત્રમુગ્ધ કર્યા. કાર્યક્રમની શરૂઆત પ્રાર્થના સાથે થઈ હતી. ત્યારબાદ બાળકોની સર્જનાત્મક અને પ્રતિભા તેજસ્વી થઈ ઉભરી. સંસ્થા તરફથી જણાવાયું કે વિદ્યાર્થીઓને અંકગણિત જેવી ખાસ તાલીમ અપાઈ રહી છે, જેથી તેઓ ગોખણપટ્ટી છોડીને સેકન્ડોમાં ગણિત કરી શકે. શારીરિક શિક્ષણ અને રમતગમત પર પણ ખાસ ભાર મૂકવામાં આવી રહ્યો છે, જેથી બાળકોનો સર્વાંગી વિકાસ સુનિશ્ચિત થઈ શકે. હાજર મહેમાનો અને અભિભાવકો દ્વારા વિદ્યાર્થીઓના આત્મવિશ્વાસ, પ્રતિભા અને સંસ્કારનું હાર્દિક વખાણ કરવામાં આવ્યું. યાગ્નિક એજ્યુકેશન ગ્રુપનું માનવું છે કે આવી પ્રવૃત્તિઓ દ્વારા બાળકો સંસ્કૃતિ મૂલ્યો સાથે બુદ્ધિ, ચપળતા અને સ્વાસ્થ્ય ત્રણેય ક્ષેત્રોમાં સક્ષમ બને છે.
આજરોજ યાજ્ઞિક વિદ્યાલય આયોજિત એન્યુઅલ કન્સર્ટની ઉજવણી કરવામાં આવી હતી, જેમાં વિરાસત થીમ પર બાળકોએ ખૂબ ઉત્સાહથી પોતાના પ્રદર્શનો રજૂ કર્યા હતા. આપણા વારસાને કે જે આપણા મહાપુરુષો થઈ ગયા છે એમને યાદ કરી અને બહુ સરસ સરસ પરફોર્મન્સ આપ્યા છે. ઘણી સંખ્યામાં વાલી મંડળ પણ હાજર રહ્યા છે, વાલીશ્રીઓ હાજર રહ્યા છે. શિક્ષણ સમિતિના ચેરમેન શ્રી આદિત્યભાઈ પટેલે પોતાનો કિંમતી સમય આ અત્યારે જે કંઈ ઝુંબેશ ચાલે છે એસઆઈઆરની, એ એમાંથી પણ પોતાનો કિંમતી સમય કાઢી અને હાજરી આપી જે આપણું જે એન્યુઅલ કન્સર્ટ છે એને શોભાવત કર્યું છે.
યાગ્નિક ગ્રુપ ઓફ સ્કૂલ્સ દ્વારા આજરોજ પંડિત દીનદયાળ નગર ગૃહ ખાતે વિરાસત Celebrating the Legacy of India theme આધારિત બાળકો માટેના એન્યુઅલ કોન્સર્ટનું આયોજન કરવામાં આવ્યું હતું. આ કોન્સર્ટમાં વિકાસ ભી વિરાસત ભી, આદરણીય પ્રધાનમંત્રી શ્રી નરેન્દ્રભાઈ મોદીએ જે આપણને સૂત્ર આપ્યું છે એ વિચાર ભાવનાને મૂર્તિમંત કરતું તમામ પરફોર્મન્સ જોવા મળ્યા. સાથે સાથે શાળાના મેનેજમેન્ટના પાયારૂપ કહી શકાય એવા ભાવેશભાઈ અને ઘનશ્યામભાઈ, કે શાળાની શરૂઆત ત્રણ બાળકોથી કરી હતી ટ્યુશન ક્લાસીસની, અને ત્યારબાદ આજે શાળા આજે એક મોટું વટવૃક્ષ તરીકે ધારણ કરી ચૂક્યું છે. ત્યારે આ એન્યુઅલ કોન્સર્ટમાં મુખ્ય અતિથિ તરીકે ઉપસ્થિત રહીને બાળકોનો ખૂબ સુંદર પરફોર્મન્સ જોવાનો લહાવો મળ્યો. સાથે સાથે શૈક્ષણિક કાર્ય સાથે મૂલ્ય આધારિત શિક્ષણ બાળકોને કઈ રીતે આપી શકાય તે પણ શાળાના મેનેજમેન્ટ, એજ્યુકેટર્સ દ્વારા આજે નિદર્શન કરવામાં આવ્યું અને મોટી સંખ્યામાં વાલીઓ પણ આ કાર્યક્રમનો લાભ લીધો અને આ કાર્યક્રમમાં ઉપસ્થિત રહીને અનેરો આનંદ અને ગૌરવ અનુભવ્યો.